ભાલકા તીર્થની બાજુમાં નિરાલી ખોડિયાર મંદિર ઉદાસી આશ્રમ, મહામંડલેશ્વર સ્વામી બજરંગદાસ ઉદાસીન નિર્વાણ બાપુ ઉદાસીન પંચાયતી બડા અખેડા, કે ભાલકાની બાજુમાં નિરાલી ખોડિયાર ઉદાસીન આશ્રમ મેં ગેટ બનાવ્યો ત્યારે ભૂમિ પૂજામાં ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ ઝવેરભાઈ ઠકરાર અને ભાજપના બધા કાર્યકરોની હાજરીમાં ભૂમિપૂજન કરવામાં આવેલું. અને એ ગેટનું કામ ચાલતું હતું, ટેકા ભરાવ્યા હતા, ત્યારે પણ વિક્રમ પટાઈટે પ્રજાપતિને ઊભો કર્યો અને મારું નામ ચડાવ્યું કે બાપુએ આ સરી મરવી છે. ત્યારે હું હર્ષિભાઈ બારણની આજોઠામાં લગ્નમાં ગયો તો મારી હાજરી પણ નહોતી અને મારા નામનો આની વિડીયો બહાર પાડ્યો હતો, તેથી પણ અમે એને માફ કરેલે છે સાધુ સમાજે. અને જે અમારો અખેડો છે એ અવારનવાર તેરે તેર અખેડા છે એ ભારતીય જનતા પાર્ટીને સાથ આપ્યો છે, આશીર્વાદ આપ્યા છે. અને એ ગેટના ભાગમાં એને જીસીસી મરવીને આરસીસી તોડી નાખ્યું, ઝાડવા વાવ્યા અને એ પ્રવેશ ગેટ જો પડી જાય અને કોઈ માણા મરી જાય એ કોની જવાબદારી છે? પહેલે આ વિક્રમ પટાયતને આ જવાબ દેવો જોઈએ. અને હું ભારતીય જનતા પાર્ટીને ત્યાં સુધી રજૂઆત કરું છું કે તમે આને કોંગ્રેસવાળાને ભારતીય જનતા પાર્ટીમાં શા માટે બેહાડ્યું? અવારનવાર નિરાલી ખોડિયાર ઉદાસી આશ્રમમાં હેરાનગતિ કરતો રહીએ છે. પછી ભાલકાથી જે ઝાડવા આવ્યા છે, જિલ્લા કલેક્ટર, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, જે કંઈ કોઈ ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ હોય એને મારી રજૂઆત છે. ભાલકાથી આ રોડ ઉપર ઝાડવા આવ્યા છે, એમાં કચરાના ગંજ પીડ્યા છે. આજે જ મેં એને કહ્યું એના માણસને દીપકને કે ભાઈ, જે મારી મંદિરની બાજુમાં કચરાના ઢગલા ગંદકી કરે છે તમે કેમ ઉપાડતા નથી? તો કે નહીં ઉપાડું, થાય એ કરી લ્યો. આવા જવાબ આપે છે ભાલપરા ગ્રામ પંચાયતના ઉપસરપંચ બધાય. તો જે આ ગંદકી છે અને અવડી મોટી ભાલપરા ગ્રામ પંચાયત 45-50 હજારની વસ્તી છે, અવડી મોટી ગ્રાન્ટ આવે છે, એ ક્યાં નાખે છે? ભાલકાની પ્રજાને ઉલ્લુ બનાવવાના ધંધા કરે છે કે શું છે? બીજા નંબરમાં જે મેં આ ગેટ બનાવ્યો છે એ ભાલકાને અમારા ભાલકા વિસ્તારના શોભા માટે મેં બનાવ્યો છે, કોઈ બીજા માટે નથી બનાવ્યો. હું ભાલકામાં વર્ષોથી આ તપસ્યા કરું છું. મને એમ થયું કે મારા ભાલકામાં મારે આવો ગેટ બનાવવો છે, એટલે આ ગેટ મેં બનાવ્યો છે. ભાલકાની પ્રજાને હું જાગૃત કરું છું કે હવે તમે જાગૃત કરો, પ્રજાજન જાગૃત થાવ. કેમ કે વા ધૂન મંડળ હાલે છે ખારવા સમાજનું, ત્યાં પણ લાઈનો તોડી નાખે છે. એ પણ તનસુખ ખારવાએ રજૂઆત કરી છે, મને પણ કરી છે. આ જે હાલી રહ્યું છે કૌભાંડ, એ બધું બંધ થવું જોઈએ. મેં એને ઘણી વખત ક્ષમા આપી છે, પણ છતાંય હાલતા ને ચાલતા ભાલપરા ગ્રામ પંચાયતનો ઉપસરપંચ અને જિલ્લા પંચાયતનો સંસદ સભ્ય જે છે સંસદીય વિક્રમ પટાયત અવારનવાર હેરાનગતિ કરતો આવે છે. એને ઘણી વખત મેં ક્ષમા આપી છે. અને સામે માથે કહી તો એ મને ધમકી મારે છે કે બાપુ, ગાંધીનગર ફોન કરી લ્યો. અરે ભાઈ, મારે ગાંધીનગર ફોન કરવાની કંઈ જરૂર છે નહીં. હું તપસ્વી મહાત્મા છું. મારો ગાંધીનગરવાળો ધૂણેશ્વર હનુમાનજી અખંડ જ્યોતવાળો અહીં બેઠો છે, એને ફરિયાદ થઈ જાય. એટલે મહેરબાની કરીને આ નિરાલી ખોડિયાર મંદિરે કોઈ આડે ન આવે. અને આ ગેટ પડશે તો જવાબદારી ટોટલ વિક્રમ પટાયતની રહેશે અને માણસ કોઈ મરશે તો એની જવાબદારી રહેશે. મારે કોઈ જવાબદારી છે નહીં આ બાબતમાં. મેં તો ભાલકા વિસ્તારની પ્રજા માટે આ ગેટ બનાવ્યો છે. મારો કોઈ આમાં સુવારથ છે નહીં. આ ગેટ પ્રાઇવેટ છે. રેડી.